રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના પગલે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવે છે. જે ચાલી રહેલી લડતમાં પાર્ટ વન પૂર્ણ થયો છે અને હવે ધર્મયુદ્ધ કર્મયુદ્ધની લડતવાળા પાર્ટ ટુ આંદોલન શરૂ થનાર હોવાનું રાજકોટ ખાતે પત્રકાર પરિષદમાં ક્ષત્રિય સમાજ સંકલન કમિટીના પીટી જાડેજાએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે સરકાર અને ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ફોર્મ પરત ખેંચી લે, અન્યથા રાજકોટ જિલ્લા, તાલુકા અને દરેક ગામમાં દસ સભ્યોની કમિટી બનાવાશે, જે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને કાયમી હાર અપાવવા કામે લાગી જશે અને બસો લોકોની ટીમમાં દરેકની હેઠળ દસ દસ લોકો રહેશે અને ભાજપ વિરુદ્ધ મતદાન માટે ગામડે ગામડે ધર્મરથ ફરશે.
આજરોજ તમારી સમક્ષ હું જણાવવા માગું છું કે ગઈકાલે અમદાવાદ ખાતે વિદ્યા સમાજ ભવનમાં કોર કમિટી બાણું સભ્ય અને પંદરની જે કમિટી છે એ સિવાય સમગ્ર ગુજરાતની અંદર કાલે અમારા કોર કમિટીમાં અને બાણું જે સંસ્થાઓ હતી એમાં ઉમેરો કરવામાં આવ્યો છે. જે સંખ્યા તો બે હજારની આસપાસ હતી, પણ કાલે પાંચસો ઉપર સંસ્થા હોદ્દેદારો સમગ્ર ગુજરાતમાંથી, જેમ કે વાપી, વલસાડ, સુરત, આહવા, ડાંગ, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ વગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદ્દેદારો આવ્યા હતા, કોઈ પણ જાતના આમંત્રણ વગર મેસેજ કર્યો હતો. એક મેસેજથી આ લોકો બધા આવ્યા અને કાલે અમારે સંકલન સમિતિ જે બાણું સભ્યની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજિત તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે પાર્ટ વનના જે કાર્યક્રમ પૂરા થયા એ આપ જાણો છો કે તાલુકે તાલુકે આવેદનપત્રો આપ્યા, જિલ્લાના સંમેલનો કર્યા, અમુક જિલ્લાના સંમેલનો બાકી છે, એમાં મહત્ત્વના જિલ્લાના સંમેલનો જે બાકી છે જેમાં મેઇન કહી શકાય આણંદ અને બરોડા, કે જ્યાં નવ લાખ ક્ષત્રિયોનું વોટિંગ છે, ખાલી આણંદમાં છ લાખ છે. એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરીવાર એવું લાગશે ત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણ સંમેલનો ત્રણ ત્રણ જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે. એનું યુદ્ધ હતું. ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું. એમ આ તો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવવંતો ઇતિહાસ, એની ટિપ્પણી સાંખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ. શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો, ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, આ રોષ તમે જુઓ, ભાજપને કેટલું નુકસાન જશે એ તમે તમારી સરકાર સામે જુઓ. તમારા સરકારને તો વફાદાર રહ્યો, અમને ન રહ્યો તો કાંઈ નહીં. બીજું, અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે, કોઈ બે સમાજ વચ્ચે નથી, સરકાર અને અમારી વચ્ચે નથી. એટલે અમે પરસોત્તમભાઈને સમજાવતા હતા, પછી સરકારને પણ સમજાવતા હતા. સરકારે અમારી વાત છેલ્લા વીસ દિવસથી ધ્યાનમાં નથી લીધી. અમે ઘણી બધી મિટિંગો કરી, અમારા પૂર્વ મંત્રીઓ, ચાલુ મંત્રીઓ, બાર બાર જણાની કમિટી સરકારને મળી છે, અમને સમજાવવા આવી છે. ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી, તમે રૂપાલા સાહેબને સમજાવો. રૂપાલા સાહેબનો આટલો બધો મોહ અને આ સ્વાર્થ શા માટે? અમારું આ હાર જીતનું યુદ્ધ નથી, અમારું આ ધર્મ યુદ્ધ છે, આ અમારું કર્મ યુદ્ધ છે. અમે ભગવાનને સાક્ષીએ રાખી, દ્વારકાધીશને સાક્ષીએ રાખી, શ્રી રામ ભગવાનને સાક્ષીએ રાખી, કારણ કે અમે તો ભગવાન રામના પુત્રો છીએ, કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર છીએ. અમે અમે મર્યાદામાં રહીને જ વાત કરશું, મર્યાદામાં રહીને જ અમારું યુદ્ધ લડશું. અને આ યુદ્ધ એવું હશે કે જે મહાભારતનું હથિયારથી હતું એમ નહીં, બરાબર છે? કલમથી યુદ્ધ લડશું, બૌદ્ધિકથી અમે યુદ્ધ લડશું અને એ યુદ્ધનું અમને પરિણામ મળશે, ચોક્કસ મળશે. આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહી શકીએ કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર ઉપર મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે, બરાબર છે? એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું, બરાબર છે? અને એ એટલા માટે વિશ્વાસી કહી છે કે ત્રણ લાખ છે, અમે એક યુવાનને ટાર્ગેટ આપ્યો છે કે તમે પાંચ મત તો લાવી શકો ને, બરાબર છે? તો એ પચાસ લાખવાળા રાજપૂતો દોઢ કરોડ, ત્રણ મત લઈ આવે તો દોઢ કરોડ થાય. તો એવા તો કોઈ પણ રાજપૂતને અમને સમજાવવામાં આવ્યું છે કે તમારો મિત્ર હોય, તમારો પાડોશી હોય, આજુબાજુમાં શેરી ગલીમાં રહેતો હોય, તમારી સાથે ધંધામાં જોડાયેલો હોય, જે કાંઈ હોય.